મોરબીના હળવદમાં યુવતીની મોતની છલાંગ લગાવી છે. પુલ પર પહોંચી યુવતીએ નદીમાં પડતું મૂક્યું છે. સુંદરગઢ પાસે પુલ પરથી યુવતીએ આપઘાત કર્યો હોવાની ઘટના આવી સામે. આ ઘટનાની જાણ થતાં લોકો એકઠા થઈ ગયા હતા. લોકોએ સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહ બહાર કાઢ્યો હતો. હળવદ સુંદરગઢ નજીક પુલ પરથી યુવતીએ નદીમાં જમ્પ લગાવી આપઘાત કર્યો છે. યુવતી એક્ટિવા લઈને પુલ પર આવી નદીમાં કૂદી પડી હતી. સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક ધોરણે સ્થાનિક તરવૈયાઓએ યુવતીના મૃતદેહને બહાર કાઢવા પહોંચ્યા હતા. આ બનાવના પગલે આસપાસના લોકોમાં ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ હળવદ પોલીસને જાણ થતાં ઘટના સ્થળ તરફ દોડી આવ્યા હતા. યુવતીની ઓળખ કરવા પોલીસે તજવીજ હાથ ધરી છે. યુવતીએ પુલ પર પોતાની એક્ટિવા મૂકીને નદીમાં કૂદી છે. પોલીસે યુવતીનો મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.